અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ભરૂચના સાજેદા સલીમભાઈ મિસ્ટરનો મૃતદેહ મોડી રાત્રે વતન ભરૂચ ખાતે લાવવામાં આવતા ગમગીની ભર્યો માહોલ સર્જાયો. અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનાએ સમગ્ર દેશના લોકોને હચમચાવી દીધા છે, જેમાં અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. વિમાન ધડાકા સાથે તૂટી પડવાની સાથે અનેક લોકો જીવતા સળગી જતા મોતને ભેટ્યા હતા, જેથી સરકાર દ્વારા પરિવારજનોના ડીએનએ ટેસ્ટ કરાવી મૃતકોના મૃતદેહ પરિવારને સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે આ દુર્ઘટનામાં ભરૂચ શહેરમાં બાયપાસ નજીક આવેલ અલમીના પાર્કમાં રહેતા સાજેદાબેન સલીમભાઈ મિસ્ટર, મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ હુસેન ઇસ્માઇલભાઈ પટેલ અને જંબુસરના સારોદ ગામમાં રહેતા સાહિલભાઈ સલીમભાઈ પટેલ પણ પોતાના જીવ ગુમાવ્યા હતા. તેના પરિવારજનો પણ ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો, જેમાં તેમને 72 કલાકનો સમય આપવામાં આવ્યો હતો. તે પ્રમાણે રવિવારે તેમને ડીએનએ મેચ થઈ જતા ત્યાંથી ત્રણેય પરિવારોનો કોલ આવ્યો હતો અને તેઓ પોતાના સ્વજનોના મૃતદેહ લેવા અમદાવાદ પહોંચી ગયા હતા. ત્રણેયના મૃતદેહ વહીવટીતંત્રની રાહબરી હેઠળ ભરૂચ લાવીને તેમના નિવાસસ્થાન સુધી પહોંચાડવામાં આવ્યા હતા. જંબુસરના સારોદ ગામના સાહિલ પટેલનો મૃતદેહ મોડી રાત્રિના ગામમાં આવતા તેમની માતા અને બહેનના રુદનથી ગ્રામજનોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. સાહિલની રાત્રિના જ ગામના કબ્રસ્તાનમાં દફનવિધિ કરાઈ હતી. જ્યારે ભરૂચના અલમીના પાર્કમાં રહેતા સાજેદા સલીમભાઈ મિસ્ટરનો મૃતદેહ પણ મોડી રાત્રિના વહીવટીતંત્રની મદદથી તેમના નિવાસસ્થાને લાવ્યા બાદ રાત્રિમાં જ તેમની દફનવિધિ કરવામાં આવી હતી. આ સમયે સોસાયટી અને વિસ્તારના જાગૃત નાગરિક અબ્દુલ કામઠી, પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનો જોડાયા હતા. જોકે મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ હુસેન ઇસ્માઇલભાઈ પટેલના મૃતદેહ તેમના વતન કોલાવણા ગામમાં લઈ જઈને આજે સવારે ગામના કબ્રસ્તાનમાં તેમની દફનવિધિ કરવામાં આવશે.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 16/6/2025ના રોજ જે અમદાવાદથી યુકે જતી ફ્લાઇટ જે ક્રેશ થયેલી, તેમાં ઘણા લોકો મૃત્યુ પામેલા. એ તમામને અમે સમગ્ર ભરૂચ જિલ્લા વતી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમાંની ત્રણ ડેડ બોડીઓ ભરૂચના લોકોની પર હતી. એમાં એક સાજદાબેન ડોક્ટર સલીમભાઈ મિસ્તરની ડેડ બોડી અત્યારે જ રાત્રિના 3 વાગે અલમીના પાર્ક સોસાયટીમાં આવેલી છે અને બેનની ડેડ બોડી અત્યારે દફનવિધિ પતેલી, જનાજાની નમાજ થયેલી છે. જે લોકોએ આમાં નાની અનામી બેનની અને તે તમામ ડેડ બોડીઓ મોકલવા માટે મદદ કરી, એમના પીએમ રિપોર્ટ, એમનું ડેથ સર્ટિફિકેટ અને બેનનું જે કંઈ સોનું પણ હતું તે આવનાર અધિકારીઓએ સહી સલામત અહીંયા આપેલું છે. એ બદલ હું અબ્દુલ કામઠી સમગ્ર ભરૂચ જિલ્લા વતી જે લોકોએ બેનની બોડી મોકલવામાં અને તમામ ડેડ બોડીઓ મોકલવામાં મદદ કરી, એ તમામનો સમગ્ર ભરૂચ જિલ્લા વતી દિલથી શુક્રિયા અદા કરું છું. અસલામ વાલેકુમ.